આવી છે. આ પાદુકાને હૈદરાબાદના શ્રી ચલ્લા શ્રીનિવાસ શાસ્ત્રી દ્વારા તૈયાર કરવામાં આવી છે. પાદુકા બનાવવા માટે 1 કિલો સોનું અને 7 કિલો ચાંદીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પાદુકામાં કિંમતી રત્નો પણ લગાવવામાં આવ્યા છે. ભક્તોને પાદુકાના દર્શનનો લાભ અપાયો. આગામી 19 જાન્યુઆરીએ અયોધ્યા શ્રી રામ મંદિર ખાતે પ્રસ્થાપિત કરવામાં આવશે. રામ મંદિરમાં અર્પણ કરવામાં આવનાર સોનાના આવરણવાળી 8 કિલો ચાંદીથી બનેલી આ ચરણ પાદુકા દેશભરમાં લઈ જવામાં આવી રહી છે.
અમે લોકો કોલેજમાં હતા તો એક ફ્રેન્ડે આવીને કીધું હતું કે આવી રીતે ભગવાન રામના ચરણ પાદુકા અહીંયા બાલાજી મંદિરમાં આવવાના છે, તો આપણે બધા દર્શન કરવા જઈએ. તો અમે લોકોએ નક્કી કરીને અમે લોકો આવ્યા. બહુ જ સારું લાગ્યું. અયોધ્યા તો જઈ નહીં શકતા, પણ અહીંયા દર્શન થઈ ગયા એટલે બહુ જ સારું લાગ્યું.
ભગવાનજીની ઈચ્છા, આજે અમે તો ધ્વજવંદનીય જે ગોતા છે ત્યાં આગળ દર્શન કરવા આવ્યા હતા, પણ ત્યાંથી અમને ખબર પડી કે અહીંયા આગળ ચરણ પાદુકા આવવાની છે. તો અમારા અહોભાગ્ય કે ભગવાન શ્રી રામના ચરણ પાદુકાના અમને અહીંયા આગળ દર્શન થયા અને અમે એનો લાભ લીધો.
સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.